જે બાળકે આંગણવાડીમાં ઓછામાં ઓછા 2 વર્ષનો અભ્યાસ કર્યો હોય તેમને RTE Act 2009 અંતર્ગત ઓનલાઈન ફોર્મ ભરવામાં નવમી અગ્રતાક્રમ આપવામાં આવી છે અને તેને સમજવું ખૂબ જ જરૂરી છે. RTE Act 2009 અંતર્ગત નબળા અને વંચિત જૂથના બાળકોને ધોરણ 1માં પ્રવેશ આપી અને ધોરણ 1થી 8 સુધી ખાનગી શાળામાં મફત શિક્ષણ પૂરું પાડવામાં આવે છે. આરટીઈમાં કુલ 13 કેટેગરીને અગ્રતા ક્રમ મુજબ ગોઠવવામાં આવી છે અને તમારે ઓનલાઈન ફોર્મ ભરતી સમયે કોઈ એક કેટેગરી સિલેક્ટ કરવાની હોય છે અને તે મુજબ જ તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે. જે બાળકના માતા પિતા બંને હયાત હોય, બાળકને કોઈપણ પ્રકારની ગંભીર બીમારી ન હોય, શહીદના બાળક ન હોય કે પછી સંતાનમાં એકમાત્ર દીકરી ન હોય, એટલે કે કુલ 1થી 8 કેટેગરીમાં આ બાળકનો સમાવેશ ન થતો હોય, પરંતુ બાળકે આંગણવાડીમાં 2 વર્ષથી પણ વધુનો અભ્યાસ કર્યો હોય તો આ બાળકનું નવમી કેટેગરી એટલે કે આંગણવાડી કેટેગરીમાં ફોર્મ ભરવાનું. આરટીઈમાં બીપીએલ, એસસી, એસટી, ઓબીસી અને જનરલ કેટેગરી 10થી લઈ અને 13 કેટેગરીમાં સમાવેશ થાય છે, જ્યારે કે આંગણવાડી એ તેનાથી પણ વધુ અગ્રતાક્રમ એટલે કે નવમી અગ્રતાક્રમ ધરાવે છે. આમ બીપીએલ, એસસી, એસટી અને ઓબીસી કરતાં પણ વધુ પ્રવેશ મળવાના ચાન્સ આંગણવાડી કેટેગરીમાં છે, તેથી તમારે આંગણવાડી કેટેગરી સિલેક્ટ કરવી. ડોક્યુમેન્ટમાં બાળકનો ફોટો, બાળકનો જન્મનો દાખલો, બાળક, માતા અને પિતા ત્રણેયના આધાર કાર્ડ, સરનામાના પુરાવા માટે કોઈપણ એક ડોક્યુમેન્ટ જેમાં આધાર કાર્ડ, પાસપોર્ટ, વીજળી બિલ, પાણી બિલ, ચૂંટણી card, ration card. Ration card ફક્ત પિતાના નામનું જ હોવું જોઈએ. મુખ્ય વ્યક્તિમાં જો દાદાનું નામ હશે, તેમાં ભલે બાળકનું નામ હશે તો પણ રિજેક્ટ કરવામાં આવશે. અને રજિસ્ટર્ડ ભાડા કરાર, સાદું નોટરાઇઝ ભાડા કરાર નહીં ચાલે. સરનામાના પુરાવા માટે બાળકના પિતાનું આધાર કાર્ડ બંને સાઈડ આવે તે સૌથી બેસ્ટ રહેશે. બાળક, માતા અથવા પિતા કોઈમાંથી એકની બેંકની પાસબુક, પિતાના આવકનો પ્રમાણપત્ર, ગ્રામીણ વિસ્તારમાં 1,20,000 કે તેથી ઓછું અને શહેરી વિસ્તારમાં 1.5 લાખ કે તેથી ઓછું, આંગણવાડીનું પ્રમાણપત્ર, પાન કાર્ડ જો હોય તો અને સેલ્ફ ડિક્લેરેશન. જો ઇન્કમ ટેક્સ રિટર્ન ન ભરતા હોય તો આ સેલ્ફ ડિક્લેરેશન અપલોડ કરવાનું રહેશે. તેમજ પિતા અથવા માતા કોઈ પણ એકની સહી. સરકાર દ્વારા આપવામાં આવેલું આંગણવાડી છોરિયાનું આ જ પ્રમાણપત્ર માન્ય રહેશે, અન્ય કોઈ પ્રમાણપત્ર માન્ય નહીં રહે. તેમજ બાલવાટિકાનું પ્રમાણપત્ર પણ માન્ય રાખવામાં નહીં આવે. આ પ્રમાણપત્ર તમને આંગણવાડીના કાર્યકર દ્વારા આપવામાં આવશે, જેમાં તમામ વિગતો તેઓ લખી અને તેમાં સહી સિક્કા કરીને તમને આપશે. અહીં ખાસ ધ્યાન રાખશો કે આ પ્રમાણપત્રમાં ક્યાંય પણ ચેકચાક ન હોવી જોઈએ, ક્યાંય પણ એક સામાન્ય ભૂલ પણ ન હોવી જોઈએ, નહીં તો ફોર્મ રિજેક્ટ થતા હોય છે. તેથી જો કોઈ પ્રમાણપત્રમાં ભૂલ હોય તો નવું પ્રમાણપત્ર માંગી લેવું તેમની પાસે અને આ રિટર્ન કરી દેવું. તેમાં પણ આંગણવાડી કાર્યકરની સહી હોવી જોઈએ, મુખ્ય સેવિકાના પણ સિક્કા હોવા જોઈએ અને તારીખમાં પણ ધ્યાન રાખવું કે 2 વર્ષથી વધુનો સમય હોવો ફરજિયાત છે. આરટીઈની આ કેટેગરીમાં સૌથી વધુ માત્રામાં ફોર્મ ભરાતા હોય છે, તેથી ફોર્મ ભરતા સમયે વધુમાં વધુ શાળાઓ એડ કરવી, જેથી પ્રવેશ મળવાની શક્યતાઓ વધી જશે.